નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જોઈશું આજના તાજા અને મહત્ત્વના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાત પર વાવાઝોડાનો ખતરો. ગુજરાત પર વાવાઝોડાનો ખતરો હોવાના સમાચાર મિત્રો મળી આવ્યા છે, જેમાં ગુજરાતમાં પચીસ મે બાદ વાવાઝોડાની અસર જોવા મળશે તેવા સમાચાર સામે આવ્યા છે. બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન થયું છે. આવતીકાલે ત્રેવીસમી તારીખે તે લો પ્રેશરમાં ફેરવાઈ જશે અને ચોવીસમી તારીખ બાદ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે, જે ભારત તરફ આગળ વધશે. હવામાન વિભાગ અનુસાર આ સાયક્લોનિકની અસર ગુજરાત પર મિત્રો નહીં થાય. ગુજરાતમાં માત્ર હીટવેવની અસર રહેશે. સાયક્લોન ઓડિશા તરફ ફંટાઈ જશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, ગરમી વચ્ચે અહીં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર તમિલનાડુ, કેરળ, કર્ણાટક, પશ્ચિમ બંગાળ અને સિક્કમમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. એકવીસથી ત્રેવીસ મે દરમિયાન લક્ષદ્વીપ, તમિલનાડુ, પુડુચેરી, અસમ, કરિયાકલ અને મેઘાલયમાં ભારે વરસાદ આવી શકે છે. ગુજરાતની વાત કરીએ તો રાજ્યમાં આવનારા પાંચ દિવસ ગરમીનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો, રાજ્યમાં અત્યાર સુધી હીટ સ્ટ્રોકના બોતેર કેસ નોંધાયા છે, જેમાં વીસ મેના રોજ સૌથી વધુ સોથી ઉપર કેસ નોંધાયા હતા. ત્યાર પછી સમાચાર વિશે વાત કરીએ તો દેવામાફી અંગે જાહેરાત. ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન ટકા ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. રાજસ્થાનના નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક લાખ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારે લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું નેવું હજાર આઠસો પંચાણું કરોડ રૂપિયાનું છે. આગામી સમયમાં મિત્રો દેવા માફી અંગે જાહેરાત થશે કે નહીં તે જોવાનું રહેશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સત્તર સપ્ટેમ્બરથી કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને રાહત વ્યાજે દરે collateral free business development loan ઉપરાંત ઈ વાઉચર અથવા ઈ રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને પંદર હજાર રૂપિયા પણ મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવા પ્રથમ તબક્કામાં એક લાખની લોન આપે છે. બીજા તબક્કા દરમિયાન આ યોજનામાં કામદારોને બે લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડે છે. અને મિત્રો, આના પર વ્યાજદર મહત્તમ પાંચ ટકા રહેશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, પાનકાર્ડ ધારકો આપે ધ્યાન. જે લોકોએ પાનકાર્ડને આધારકાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તો તે વહેલી તકે પાનકાર્ડને આધારકાર્ડ સાથે લિંક કરી શકે છે. જ્યારે કેન્દ્ર સરકારે જણાવ્યું હતું કે દેશમાં સિત્તેર કરોડ પાનકાર્ડ ધારકો છે, જેમાંથી દસ કરોડ લોકોએ પાનકાર્ડ સાથે આધાર કાર્ડને લિંક કર્યું નથી.
પણ જો આધાર અને પાન લિંક નહીં હોય તો તમે મોટી રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાનો લાભ પણ મેળવી શકશો નહીં, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જો કે લાંબા સમયથી પાનકાર્ડ અને આધાર લિંક નથી થયું તો મિત્રો ગભરાવાની જરૂર નથી. ત્યાર પછી મિત્રો વધુમાં સમાચાર વિશે વાત કરીએ તો મકાન બનાવવા માટે મળશે સહાય. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને એક લાખ બત્રીસ હજાર અથવા તો એક લાખ વીસ હજારની સહાય. આ બંને યોજનામાંથી તમને કઈ યોજના લાગુ પડશે તેના વિશે મિત્રો વાત કરીએ તો યોજના નંબર એક, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ત્રેવીસમાં, જેમાં તમને એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમે પહેલો હપ્તો સાઠ હજાર, બીજો હપ્તો ચાલીસ હજાર અને ત્રીજો હપ્તો વીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. એકથી બે મહિનામાં તમે કરેલી અરજી જ્યારે પાસ થશે ત્યારે તમે જે એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં તમને હપ્તા મળવાનું શરૂ થઈ જશે.